સૌપ્રથમ વાત કરીશું વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેમાં સ્ટાફ તાલીમ અને જરૂરી સ્ટાઇપેન્ડ સહિતના મુદ્દે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. રાજ્યમાં વસ્તી ગણતરી બે તબક્કામાં હાથ ધરાશે, જેમાં એપ્રિલથી સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ દરમિયાન મકાન યાદી તૈયાર કરાશે. ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસથી વસ્તી ગણતરીની શરૂઆત થશે. વસ્તી ગણતરી માટે સ્ટાફે પોતાનો જ મોબાઈલ ઉપયોગ કરવાનો રહેશે. કર્મચારી અને અધિકારીઓને તબક્કાવાર માનદ વેતન ચૂકવવામાં આવશે. રાજ્ય વસ્તી ગણતરી નિયામકે પરિપત્ર બહાર પાડી જાહેરાત કરી છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસને લઈને સ્ટાફ તાલીમ અને જરૂરી સ્ટાઇપેન્ડ સહિતના મુદ્દે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, શું વિગતો?
તો પ્રતિપાલ, રાજ્ય વસ્તી ગણતરી નિયામક ની કચેરી દ્વારા એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે, કારણ કે બે હજાર સત્યાવીસમાં રાજ્યની અંદર વસ્તી ગણતરીનો પ્રારંભ કરવામાં આવશે અને આ વસ્તી ગણતરીને લઈને કયા પ્રકારની તૈયારીઓ હશે તેના માટે જે પ્રકારની સ્ટાફની તાલીમની જરૂરિયાત પડશે, સ્ટાફને જે પ્રકારે તેનો યુટિલાઇઝ કરવાના છે, તો તેમને સ્ટાઇપેન્ડ પણ વસ્તી ગણતરી નિયામક જે વિભાગ છે તેના તરફથી આપવામાં આવશે. તો તેને અંગેનો એક વિસ્તૃત માર્ગદર્શિકા સ્વરૂપનો જે પરિપત્ર છે તે ઇસ્યુ કરવામાં આવ્યો છે. સાથે પણ એ પણ એમાં ઉલ્લેખ છે કે રાજ્યમાં વસ્તી ગણતરી બે તબક્કાની અંદર હાથ ધરાશે. એપ્રિલથી સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ દરમિયાન ઘર યાદી તૈયાર થશે, મકાન યાદી તૈયાર થશે અને ત્યારબાદ ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસથી રાજ્યની અંદર વસ્તી ગણતરીની શરૂઆત કરવામાં આવશે. કર્મચારી અને અધિકારીઓને તબક્કાવાર નિશ્ચિત કામગીરી સોંપાશે અને આ કામગીરીનો માનદ વેતન પણ તેમને ચૂકવવામાં આવશે અને આ પ્રકારની તમામ એ તાલીમ અને જે કામગીરી તેમની પાસેથી લેવાની છે તે સંદર્ભનો એક વિસ્તૃત પરિપત્ર ઇસ્યુ કરાયો છે.
આભાર નિકુંજ માહિતી બદલ.